હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. માત્ર દસ મિનિટમાં બની જાય તેવો ચોખાના પૌવાનો નવો જ નાસ્તો બનાવશું. તેના માટે એક વાટકું ચોખાના પૌવા લીધા છે. હવે આ પૌવાને એક વાસણની અંદર લઈ ચારથી પાંચ વાર ચોખા પાણીથી આ પૌવાને ધોઈ અને નીતરવા મૂકશું. એ જ વાટકાના માપથી એક વાટકો રવો લેશું, એક વાટકો દહીં લેશું અને બરાબર મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે થોડા ખાવાના સોડા, સ્વાદ અનુસાર મીઠું, કાળા તલ અને લીલા ધાણા અને ચોખાના પૌવા જે આપણે નિતારવા મૂક્યા હતા એડ કરી અને હાથેથી આ રીતે આ મિશ્રણને તૈયાર કરી લેશું. હવે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકશું. ઉપર કાણાવાળી ડીશ મૂકીએ અને આ ડીશને તેલવાળી કરી લેવાની અને હાથ પણ તેલવાળા કરી આ નાસ્તાને તૈયાર કરી લેશું. તો આ નાસ્તાને ગોળ અથવા થેપલીમાં અથવા આ રીતે લંબગોળ તૈયાર કરી લેવાનો. તો મેં આ રીતે લંબગોળમાં આ નાસ્તાને તૈયાર કર્યો છે. હવે ડીશ ઉપર આ રીતે નાસ્તાને મૂકી અને તેલવાળી ડીશ કરી અને ઢાંકી અને આ નાસ્તાને દસ મિનિટ માટે બાફી લેશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ નાસ્તાને ચેક કરી લેશું. તો આ રીતે ચપ્પુ વડે આ નાસ્તાને ચેક કરી લઈએ તો નાસ્તો આપણો સરસ બફાઈ ગયો છે. હવે આ નાસ્તાને આપણે નીચે ઉતારી લેશું. હવે આ નાસ્તાને એકદમ ક્રિસ્પી કરવા એક પેનની અંદર મેં તેલ લીધું છે. તો તેલનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, સફેદ તલ, મરચી અને નાસ્તો એડ કરશું. હિંગ, આમચૂર મસાલો, ચીલી ફ્લેક્સ ને થોડો સિઝનિંગ મસાલો એડ કરવાનો. બરાબર મિક્સ કરી લેશું. તો બહારથી ક્રિસ્પી, અંદરથી નરમ એવો ચોખાનો પૌવાનો નવો જ નાસ્તો બનીને તૈયાર છે. આ વીડિયો ગમ્યો હોય તો શેર, લાઈક, એન્જોય.